નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનરો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવ્યા છે. તેમાં પેન્શનરો માટે નવો પરિપત્ર જાહેર થયો છે અને 2016 પહેલાંના આ પેન્શનરોના પેન્શનમાં ઢગલાબંધ વધારો આજરોજ તારીખથી કરવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, કેવી રીતે પેન્શન વધારો મળશે તેની તમામ વાત આપણે આ વિડીયો મારફતે કરવાના છે. તો મિત્રો, 2016 પહેલાં પેન્શનરોનો જે નિવૃત્ત થયેલા છે તેના માટે ખૂબ જ અગત્યના સમાચાર છે. તો મિત્રો, તમને એક રિક્વેસ્ટ કરું છું કે આપણે સમાચારને વિગતવાર જાણતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો EPS 95 પેન્શનરોની લાંબા સમયથી ચાલી આવતી માંગ એટલે કે લઘુત્તમ પેન્શન 1000 રૂપિયાથી વધારીને રૂપિયા 7,500 રૂપિયા કરવાની આ સમયે પૂર્ણ થવાની શક્યતા ઓછી છે. શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી શોભા કરંદલાજેએ લોકસભામાં એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે 2019ના મૂલ્યાંકન મુજબ EPS ફંડમાં એક્યુરિયલ જે છે તેને ડેફિસિટ છે. આનો અર્થ એ થયો છે કે ફંડની નાણાકીય સ્થિતિ હાલમાં પેન્શન વધારવા માટે પૂરતી મજબૂતી છે. આનાથી ફરી એકવાર પેન્શનરોના જે પેન્શનમાં હતાશા વધી છે, તેમને તેઓ જેઓ વધતી જતી મોંઘવારી અને ખર્ચ વચ્ચે પેન્શનની રકમમાં વધારો કરવાની માંગ કરી રહ્યા છે. અને જવાબમાં શું છે તેની પણ વાત કરીએ તો તેમાં ના સાંસદ બાલ્ય મામા સુરેશ ગોપીનાથ મંત્રીએ દ્વારા આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તેમણે જણાવ્યું હતું કે માંગતા હતા કે શું સરકારે EPS 95 હેઠળ લઘુત્તમ પેન્શન 1000 રૂપિયાથી વધારીને રૂપિયા 7,500 રૂપિયા કરવાનું વિચારે છે? જવાબમાં શોભા કરંદલાજેએ જણાવ્યું હતું કે EPS 95 યોજના નિર્ધારિત યોગદાન, નિર્ધારિત લાભ મોડેલ પર કાર્ય કરે છે અને નોકરીદાતાઓ આ ભંડોળમાં 8.33% ફાળો આપે છે અને કેન્દ્ર સરકાર 15,000 રૂપિયાની પગાર મર્યાદા સુધી સહાય તરીકે 1.16% ફાળો આપે છે. મંત્રીએ પુનરોચ્ચાર કર્યો છે કે તમામ પેન્શન અને લાભો આ સંચિત ભંડોળમાંથી ચૂકવવામાં આવે છે અને 31 માર્ચ 2019ના મૂલ્યાંકન મુજબ ભંડોળ ઓછું છે, તેથી તાત્કાલિક વધારો શક્ય નથી. ત્યારબાદ સાંસદે પ્રશ્ન ઉઠાવ્યો શું? તો મિત્રો, સાંસદે ઈપીએસ સંબંધિત અન્ય ઘણાય મહત્વપૂર્ણ પ્રશ્ન ઉઠાવ્યા, જેમ કે પેન્શનરોને મોંઘવારી ભત્તા એટલે કે ડીએનો લાભ કેમ આપવામાં આવતો નથી? શું સરકાર પેન્શનની રકમ વધારવા માટે કોઈ નક્કર પગલાં લેશે અને શું ઈપીએસ 95 પેન્શનરોના સંગઠનોની માંગણીઓ પર ધ્યાન આપવામાં આવ્યું છે? આ પ્રશ્નના જવાબમાં મંત્રીએ જણાવ્યું હતું કે સરકાર હાલમાં 1.16% વાર્ષિક યોગદાન ઉપર બજેટ સપોર્ટ દ્વારા 1000 રૂપિયાની લઘુત્તમ પેન્શન સુનિશ્ચિત કરે છે. તેમણે એમ પણ કહ્યું છે કે સરકાર ઈપીએસ ફંડના સ્વાસ્થ્ય અને ભવિષ્યની જવાબદારીઓને ધ્યાનમાં રાખીને કર્મચારીઓને મહત્તમ લાભો પૂરા પાડવા માટે પ્રતિબદ્ધ છે. આનો અર્થ એ છે કે માંગણીઓ પર વિચાર કરવામાં આવી રહ્યો છે, પરંતુ તાત્કાલિક કોઈ મોટી કાર્યવાહી થવાની શક્યતા ઓછી છે. ત્યારબાદ સામાજિક સુરક્ષા યોજનાની વાત કરીએ તો ઈપીએસ 95 એક મહત્વપૂર્ણ સામાજિક સુરક્ષા યોજના છે, જે કર્મચારીઓ અને તેમના પરિવારોને વૃદ્ધાવસ્થા, અપંગતા અને મૃત્યુ જેવી પરિસ્થિતિઓમાં રક્ષણ આપવા માટે રચાયેલ છે. આમાં 98 વર્ષમાં નિવૃત્ત પેન્શન, 50 વર્ષમાં વહેલું પેન્શન, કાયમી અપંગતા પર અપંગતા પેન્શન, વિધવા વિધુર પેન્શન, બાળકો અને અનાથ માટે ખાસ પેન્શન, નોમિનીની પેન્શન અને માતા પિતા માટે સહયોગનો સમાવેશ થાય છે. અને ઈપીએસ સભ્યો ટૂંક સેવા સમયગાળા કિસ્સામાં ઉપાડ લાભ પણ મેળવી શકે છે. જોકે પેન્શનરોનું કહેવું છે કે વધતી જતી ફુગાવામાં 1000 રૂપિયાનું લઘુત્તમ પેન્શન બિલકુલ પૂરતું નથી. તેથી કેન્દ્ર સરકાર પાસેથી રકમ વધારવાની વારંવાર માંગણીઓ કરવામાં આવી રહી છે.
પરંતુ હાલમાં સરકાર દ્વારા આપવામાં આવેલા તાજેતરના પ્રભાવથી પરથી એ સ્પષ્ટ છે કે લઘુત્તમ પેન્શનમાં વધારો કરવાની આશા થોડા વધુ સમય માટે મુલતવી રાખવામાં આવી શકે છે મિત્રો.